જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કુળદેવીની ખબર ના હોય તો શું કરવું. હું મારા બધા જ વિડીયોમાં વાત કરું છું કે કોઈ પણ દેવગતિના દુઃખથી પીડાતા હોય, કોઈ પણ જીવનમાં મુશ્કેલી હોય અને તમે દેવ પ્રત્યે તમને લાગણી હોય ને તમને એવું લાગતું હોય કે દરબદર ભટક્યા વગર જો તમારે એ મુશ્કેલીનો અંત લાવવો હોય અને એનામાં તમારે રસ્તો ના મળતો હોય તોય આ ઉપાય કરવો. કુળદેવીની ખબર ના હોય તો પણ આ ઉપાય કરવો અને કુળદેવીની શરણમાં કુળદેવીને પ્રસન્ન કરવા હોય તોય આ રસ્તો, આ ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, આ વિડીયો હું બીજી વખત બનાવું છું, કેમ કે અમુક માણસો શું કરતા હોય છે, પૂરો વિડીયો દેખતા હોતા નથી અને પછી વારંવાર એકને એક કોમેન્ટ કરતા હોય છે. તો મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવો, જેના લીધે તમને એ વસ્તુનું જ્ઞાન મળી રહે, એ વસ્તુ શું હું કહેવા માગું છું અને કયો ઉપાય કઈ રીતે કરવાનો છે તમારે એ તમને ખબર પડી જાય. તો કુળદેવી પોતે જ તમને રસ્તો બતાવશે, કોઈ પણ વિઘ્ન હોય એનો એ ઉપાય તમને આજે હું જણાવવાનો છું. કુળદેવી પ્રસન્ન ના હોય તો કુળદેવી આ રીતે પ્રસન્ન થાય છે એ પણ તમને આ વિડીયોમાં જણાવવાનો છું. પહેલાં પણ આ વિડીયો બનાવેલો છે, પણ અમુક માણસોના સતત એવા જ કોમેન્ટ આવે છે કે અમને કુળદેવીની ખબર નથી, અમારા દુઃખનો કંઈ અંત આવતો નથી. વારંવાર કીધું છે કે ઘરના દેવ ઉજળા હોય તો વેરી દુશ્મન ઓધળા હોય. આ તમારે હું સાદી ભાષામાં બોલું છું, તમારે સમજી જવાનું છે કે આપણા કુળદેવી પ્રસન્ન હોય, આપણા ઘરના દેવ પ્રસન્ન હોય, આપણા પિતૃઓ જો પ્રસન્ન હોય તો કોઈ દિવસ દેવ દુઃખ તમારા ઘરમાં ના આવે તે ના આવે. મિત્રો, ચાલો હું તમને ફરીથી એ જ ઉપાય ફરીથી, જેને આ વિડીયો ના મળ્યો હોય, આ ઉપાયની ખબર ના પડી હોય, તો આજે હું તમને સચોટ અને સરળ ભાષામાં સમજાવવાનો છું. મારી વિનંતી છે વિડીયોને અંત સુધી જુઓ. શું કરવાનું છે તમારે એ જણાવવાનું છું કે કુળદેવી પોતે તમને રસ્તો બતાવે, કુળદેવી પોતે તમને માર્ગ બતાવે. કુળદેવીની ખબર ના હોય તો કુળદેવી પ્રસન્ન થઈને તમારા સપનામાં આવીને તમને એનું નામ અને શું કઈ કુળદેવી છે તમારી, કયા બાપ દાદા ઘડિયા કઈ કુળદેવી પૂજતા એ તમને સપનામાં આવીને જણાવશે. હું કહું એટલું કામ કરવું પડશે. તો શું કરવાનું છે તો જાણી લો આ વિડીયોમાં. મિત્રો, તમારે શું કરવાનું છે, મંગળવાર, જે મંગળવારનો દિવસ આવે છે ત્યારે તમારે સવારે સવારે પવિત્ર થઈને, નહીં ધોઈને પવિત્ર થઈને એક સાબુત સોપારી લેવાની છે. મિત્રો, ધ્યાનમાં એ રાખવું છે, તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે સોપારી ખંડિત ના હોવી જોઈએ. ઘણા બધા માણસોનો કોમેન્ટ હતો આગલા વિડીયોમાં કે સોપારી ખંડિત લેવાની છે, સોપારીનો ટુકડો લેવાનો છે. તો ના, તમારે ઉપરથી ધ્યાન એ રાખવાનું છે કે સોપારીનો ટુકડો જે છે એ ખંડિત હોવો જોઈએ નહીં. સોપારીની પૂજા કરવાની છે, તમારે પૂજા સ્થાન ઉપર મૂકવાની. પહેલાં જ્યાં તમારા કુળદેવીનો વાસ છે, જો તમારા કુળદેવીનો મઢ છે, ત્યાં જઈને એ સોપારી મૂકવાની છે. એક રૂપિયાનો સિક્કો ઉપર મૂકવાનો છે અને એના ઉપર થોડું ઘણું પાણી, એક બે ટીમ્પા જેટલું પાણી ઉપર તમારે ઉપર એક હાથેથી આંગળી વડે ઉપર 2-3 ટીમ્પા નાખવાના છે. પછી તમારે એક મોલી જેને કહેવાય, મોલીનો દોરો જે આવે છે એ સૌને ખબર જ હશે, એ લેવાનો છે. સોપારી ઉપર એને મૂકી દેવાનો છે અને માતાજીને તમારે પ્રાર્થના કરવાની છે કે mataji, આ વસ્ત્ર તમને અર્પણ કરું છું, તમે સ્વીકારો. સમજ્યા તમે? ફરીથી જણાવું છું, એક સોપારીનો ટુકડો લેવાનો છે, સાબુત સોપારી જેને કહેવાય એનો એક ટુકડો લેવાનો છે અને એ ટુકડો તમારે ધ્યાન રાખવાનું છે, ખંડિત ના હોવો જોઈએ. ત્યારબાદ એના ઉપર એક સિક્કો મૂકવાનો છે અને મોલી દોરા વડે બાંધવાનું છે અને તમારે mataji સામે પ્રાર્થના કરવાની છે કે હે માં, આ વસ્ત્ર તમને અર્પણ કરું છું, એમ કરીને પ્રાર્થના કરવાની છે. સોપારી ઉપર સિંદૂર લગાવવાનું છે અને માતાજીને પ્રાર્થના કરવાની છે કે હે માં, આ તને હું શૃંગાર ગ્રહણ કરું છું. આ રીતે તમારે પ્રાર્થના કરવાની છે. એક ઘીનો શુદ્ધ દીવો કરવાનો છે અને કહેવાનું છે માતાજીને, જે પણ મારી ભૂલ હોય, જે પણ મારી ભૂલચૂક થઈ હોય એને ક્ષમા કરજે માં, અને મારી રક્ષા કરજે અને મારા ઘરમાં સ્થાન ગ્રહણ કરજે. સમજ્યા? ફરીથી સમજાવું છું, તમારે શું કરવાનું છે? એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો અને જે સોપારી છે એના ઉપર થોડું ઘણું સિંદૂર લગાડવાનું છે અને માતાજીને પ્રાર્થના કરવાની છે કે હે માં, જે પણ મારાથી ભૂલ થઈ છે એને ક્ષમા કરજે અને મારા ઘરમાં સ્થાન લેજે. ત્યારબાદ મિત્રો, તમારે શું કરવાનું છે એ તમને જણાવી દઉં. આટલી પ્રાર્થના કરી જ્યારે તમે એ સોપારી ઉપર મોલી દોરો ચડાવો છો અને ત્યાં સિંદૂર લગાડો છો એટલે એ સોપારી ગૌરીપુત્ર ગણેશનું રૂપ ધારણ કરે છે. અને હવે તમારે આ વસ્તુને શું કરવાનું છે? ઘરે લઈને આવતા રહેવાનું છે અને આ જે સોપારીનો ટુકડો છે, મોલી દોરો છે અને જે સિંદૂર લગાવેલું છે, એનું તમારે તમારા કુળદેવીનું નામ લઈ, તમારા કુળદેવીને ના ખબર હોય તો કુળદેવી આ જે સોપારીનો ટુકડો છે એને કુળદેવી સમજી તમારે એને ધૂપ દીપ જે આપણે માતાજીને જે રીતે ભક્તિ પ્રાર્થના કરતા હોય એ રીતે તમારે ભક્તિ પ્રાર્થના શરૂ કરી દેવાની છે. મિત્રો, બે ટાઈમ તમે ભક્તિ ચાલુ કરી દો એ સોપારીના ટુકડાની, બરોબર? અને એવી શ્રદ્ધા રાખો, તમારા મનમાં એક જ વસ્તુ હોવી જોઈએ કે આ જે સોપારીનો ટુકડો છે એ પોતે કુળદેવી છે. મિત્રો, જ્યારે પણ તમારું આ કામ mataji, જ્યારે તમારા કુળદેવી પ્રસન્ન થશે એટલે તમારા સપનામાં આવીને તમને, જો વિઘ્નમાં હશો તો રસ્તો બતાવશે, જો કુળદેવીની ખબર નહીં હોય તો કુળદેવી પોતે સપનામાં આવીને તમને એમનું નામ જણાવશે. મિત્રો, આ છે ઉપાય, ફરીથી જણાવી દીધો. વિડીયોને અંત સુધી જોયો હોય એક બે વાર ફરીથી જોઈ લેજો, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણું એક વોટ્સઅપ ગ્રુપ ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમાં પણ જોડાવાનું ભૂલતા નહીં. જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.